આવ્યા છો તો અમર થઈને રહ્યો. આવો ત્યારે પ્રેમાળ આવો, તમે આવો આકલો ને પડકારો કરશો તો મને બોલવાની મજા જ આવે છે. પણ હવે મારે જે વાતો આપને અહીંથી કરવી છે, ગીતો અહીંથી ગાવા છે, સીટીઓ નો મારો યાર, સીટી મારવાનો થોડો ડાયરો છે, ખાલી પડકારો કરો. સીટીઓ તો કોણ મારે યાર, તમને ખબર સીટીઓ બાર બારોબાર હોય યાર, આ સીટીઓ નો ડાયરો છે નહીં, આયા તો આકલો હોય ભાઈ. હા ભાઈ હા હા ખારવા હા. પણ મારે જે આપને વાતો કરવી છે આયા, મને શરૂઆતમાં આમ તો આ પરગણામાં, માંગરોળ પરગણામાં પહેલો વહેલો આવ્યો આયા ડાયરો કરવા માટે. મને ગીરુભાઈની વાત કરતા કે સનાતન ધર્મને ભગવાન શિવથી માંડીએ અને હિન્દુ ધર્મને જો કોઈએ આપણું આખું ભારત બચાવવાનું કામ કરતું હોય છે, પણ ખારવા સમાજ જે છે આ દરિયા ખેડવા વાળા, એને ભગવાન શિવ ઉપર પ્રેમ બહુ જાજો છે યાર, અને હિન્દુત્વ ઉપર એને પ્રેમ છે. કોના બાપની તેવડ છે કે અમારા હિન્દુસ્તાન હામી મીટ માંડે? આને લાખ લાખ સલામ છે યાર. નામ નથી લેતો કોઈના, પણ લાખ લાખ સલામ ખારવા સમાજને કરું છું યાર. અને હવે હું તો એમ કહું સરકાર કે આજના જમાનામાં, આ યુગમાં, હવે આ કલિકાળમાં ક્યાંક જ્ઞાતિઓના નામ દેવાની જરૂર છે જ નહીં. કોઈ પૂછે તમને દુનિયાના કોઈ પણ હિમાલય, કોઈ પણ શેડે કે અમે ખારવા છીએ, અમે રાજપૂત છીએ, અમે રબારી, અમે ભરવાડ, અમે આહિરા, કહેવાની હવે જરૂર નથી. હવે તો એમ કહેજો કે અમે હિન્દુના દીકરા છીએ, અમે હિન્દુસ્તાનમાં જન્મા છીએ યાર. જો આપણામાં આ નહીં આવે તો ઓલામને આવતા વારે નહીં લાગે, તમે નક્કી કરી લેજો. એટલે મને કીધું કે બહુ થોડી વસ્તી છે. મેં કીધું ભલે ને થોડા હોય, પણ મરદના દીકરા તો છે ને, કોઈનાથી ડગલું થોડું હામું દેવાય. અને જો ભૂલમાં ડગલું હામું દે ને બોટિયું બારી ન કાઢે તો તો ખારવા ખારવા ન કહેવાય ભલા માણા. કારણ કે વટ પ્રેમ છે જે સાંભળજો, હાલડામાં કીધું છે જનેતાએ જે દીકરાને એક દીકરીને હાલડા ગાતી હોય ને એ હાલડામાં સંસ્કાર પાયા છે. અને જે બાળકોને એમાં આ બહેનો બેઠા છે એટલે કહી દઉં કે તમારા બાળકો ભણવા જાય ને સરકાર, તો ભણવા જાય તો તમે ક્યાં બેહારો? ઇંગ્લિશ મીડિયમમાં. મારો દીકરો મારી દીકરી મીડિયમ ઇંગ્લિશમાં બેહી ગયા એટલે ઇંગ્લિશ બોલતા શીખી ગયા. નકરું ઇંગ્લિશ બોલવાથી કાંઈ નહીં થાય, સાંભળી લેજો કાન ખોલીને. ઇંગ્લિશ તો ઇંગ્લેન્ડ વાળા બધાય બોલે, પણ એને હિન્દુસ્તાનમાં આવવું પડે છે હિન્દુસ્તાનની સંસ્કૃતિ અને હિન્દુસ્તાનની મર્યાદા જોવા માટે. નકરું ઇંગ્લિશ બોલે કાંઈ નહીં થાય. એ રામના નામ લેવાના, ઇંગ્લિશ નહીં. તમારી દીકરી જ હોય, તમારો દીકરો હોય, એ ભણવા જતા હોય, મીડિયમ ઇંગ્લિશમાં ભણતા હોય, એ ઘરે આવે ને તો મા બાપ તરીકે તમારી પહેલી ફરજ એ છે બાજુમાં અડધો કલાક બેહી, ગમે એ જ્ઞાતિ માટે હું કહું છું, આજ પણ કહી દઉં કે એને બાજુમાં બેહારી આપણી સંસ્કૃતિની, આપણા ધર્મની, આપણા ભગવાનની કોક દી થોડી થોડી વાતો તમારા દીકરા અને દીકરીની આગળ કરજો યાર. એટલે એને ખબર પડે કે ભગવાન શિવ કોણ હતો, કઈ કઈ કોણ હતા, સુમિત્રા કોણ હતા, રામ કોણ હતા, લક્ષ્મણ કોણ હતા. હું કોઈનો વિરોધી માણસ છું જ નહીં, કારણ કે આ દુનિયામાં બધાને બધો હક આપી દીધો. ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ બન્યો.
તમે કેટરીના કેફના આશિક થઈ જાવ તો મારા બાપનું કાંઈ જાય નહીં, પણ યાર તમે ગમે પિક્ચરના હીરોના આશિક થઈ જાઓ, તમને લાખો સલામ છે, મને કાંઈ વાંધો છે જ નહીં. પણ એના આશિક બનતા પહેલા યાદ રાખજો, હિન્દુસ્તાન માટે ફાંસીના માચડે ચડવા વાળા ચંદ્રશેખર આઝાદ જેવા, રાજ્યગુરુ જેવા, ભગતસિંહ જેવા, જેને ફાંસીના માચડે લટકાતા જોયા છે, એના બલિદાનને કોઈ દી ભૂલતા નહીં. એના આશિક પહેલા બનજો. અને મૂછ માથે હાથ મૂકીને કીધું તું કે મેં આઝાદ હું ઓર આઝાદ રહુગા. કોના બાપની ત્રેવડ છે યાર? આ કરવાની જરૂર છે અટાણે. નકરું ઇંગ્લિશ મીડિયમમાં બેસી ગયા ને પછી એકચ્યુઅલી આમ છે ને તેમ છે ને આમ, એ નહીં મજા આવે યાર. એમ નહીં, એ નહીં, પણ સાહેબ સંસ્કૃતિ અને ધર્મને પેલા ભેલો રાખજો. કૃષ્ણ પરમાત્માનો આ ખોળો છે શ્રીમદ ભગવદ ગીતા. આયા સુખદેવજી મહારાજ અને પરીક્ષિત રાજાનો આખો સવાદ જે જિજ્ઞેશ દાદા આપની આગળ કહે છે, મોક્ષ માટેની આખી જે કથાનો સવાદ છે મંડપમાં, ત્યારે મને બહુ રાજીપો વ્યક્ત કરું છું. આ ભગવાન કનૈયાની પણ મારે વાતું કરવી છે, પણ હિન્દુ ધર્મની વાત આવી એટલે આપણો છત્રપતિ શિવાજી કેમ ભૂલાય સાહેબ? સમગ્ર હિન્દુઓ શાલિગ્રામ જેને કહેવાય. હા, અને મેં કીધેલો હિરાજી.